સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. અને આજે આવી પહોંચ્યા છે એક સરસ મજાનો વિડીયો લઈને, એટલે કે શ્રાવણ મહિનો કે જેમાં શંકર ભગવાનનું વિશેષ મહત્ત્વ જોવા મળે છે. તો આજે આપણે દર્શન કરીશું ભારતના પ્રખ્યાત 12 જ્યોતિર્લિંગ. સૌપ્રથમ જાણીએ કે જ્યોતિર્લિંગ એટલે શું? જ્યોતિર્લિંગ એટલે કે પ્રકાશનું લિંગ. શિવના દિવ્ય પ્રકાશનું પ્રતિનિધિત્વ કરે છે એટલે જ્યોતિર્લિંગ કહેવાય છે. અને ભારતભરમાં આવા 12 જ્યોતિર્લિંગો આવેલા છે. સૌપ્રથમ છે સોમનાથ જ્યોતિર્લિંગ, કે જે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં વેળાવદર પાસે આવેલું છે, જે ચંદ્રદેવે જાતે સ્થાપિત કર્યું હતું. બીજું શિવલિંગ મલ્લિકાઅર્જુન, કે જે આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે શ્રીશૈલમ પર્વત પર આવેલું છે, જેને દક્ષિણનું કૈલાસ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું જ્યોતિર્લિંગ છે મહાકાલેશ્વર, કે જે મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદીના કિનારે આવેલું છે, જે એકમાત્ર માન્ય શિવલિંગ છે કે જ્યાં કુંભ મેળાનું આયોજન થાય છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આવેલું છે, જે કુબેર દ્વારા તપસ્યા અને સ્થાપના કરવામાં આવી હતી તેવું કહેવાય છે. કેદારનાથ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ પાસે હિમાલયની ગોદમાં આવેલું છે, જેના દર્શન એપ્રિલથી નવેમ્બર સુધી જ થઈ શકે છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ મોટેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે, જેમના દર્શન કરવાથી અનેક દુઃખોમાંથી મુક્તિ મળે છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશમાં વારાણસીમાં ગંગા નદી કિનારે સ્થિત છે, જેને વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રંબકેશ્વર શિવલિંગ મહારાષ્ટ્રના ત્રંબક નામના ગામમાં ગોદાવરી નદીની પાસે આવેલું છે. વૈદ્યનાથ મહાદેવ જ્યોતિર્લિંગ ઝારખંડના દેવઘરમાં આવેલું છે, જેને કામના લિંગ તરીકે ઓળખવામાં આવે છે. તે સિવાય બાબા બૈજનાથ ધામ તરીકે પણ ઓળખાય છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ જે ગુજરાતમાં દ્વારકા નજીક આવેલું છે. રામેશ્વર જ્યોતિર્લિંગ તમિલનાડુમાં રામનાથપુરમાં આવેલું છે, જેની સ્થાપના રામે કરી હોય તેવું કહેવાય છે અને જ્યાં ગંગાજળ ચડાવવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને છેલ્લું શિવલિંગ એટલે કે જ્યોતિર્લિંગ દ્રોણેશ્વર જ્યોતિર્લિંગ, જે છેલ્લું છે, જેના દર્શન કરવાથી જીવનની તમામ ખુશીઓ પૂરી થાય છે. આમ પવિત્ર શ્રાવણ માસે દર સોમવારે શિવની પૂજા કરવી ભારતીય ઐતિહાસિક પરંપરામાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. આમ ભારતના 12 જ્યોતિર્લિંગો અલગ અલગ જગ્યા પર સ્થાપિત છે, જે ભગવાન શંકરના 12 મહત્ત્વના મોટા એક ઐતિહાસિક સતયુગ સાથે જોડાયેલા તેમજ વિવિધ યુગમાં અનેક સિદ્ધિઓ સ્થાપિત, અનેક લોકોની મનોકામના પૂર્ણ કરનાર આ જ્યોતિર્લિંગોનો અનોખો મહિમા રહેલો છે કે જેનું શ્રાવણ મહિનામાં ધ્યાન ધરવું વિશેષ મહત્ત્વ જોવા મળે છે. આમ ભારત 12 જ્યોતિર્લિંગો માટે પ્રખ્યાત છે કે જે એક ભારતની ધાર્મિક ઐતિહાસિક વિશેષતા કહી શકાય છે.